Hi friend, good morning.
તો નરારા
હું છું મકવાણા નિરૂપા, હું રહું છું જુનાગઢમાં. અત્યારે સવારના સાત વાગી ગયા છે. આજે બધા વહેલા ઉઠી ગયા હતા, કેમ કે આજે જવાનું હતું બહાર ફરવા માટે. જામનગરનું નરારા ટાપુ જાય છે બધા ફરવા. આ છે મારા બેનની મોટી છોકરી છે યાહવી. આ છે એમનો મોટો છોકરો.
અમને હજી
સૂર્યનો નજારો ફ્રેન્ડ એટલો અનોખો છે,
એની ભેહું વયું ગયું અટાણે કાંઈ નથી. બાકી એનો ઘરની આજુબાજુમાં ને આવી ને અઢીસો ત્રણસો ભેહું હોય છે.
એકદમ મસ્ત વ્યૂ છે અહીંયાનું.
એક એક પાસે સિત્તેર એંસી સિત્તેર એંસી ભેહું.
આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, કાના જ્યુસનો ગેટ છે અહીંયા,
અહીંથી એન્ટ્રી ગેટ છે.
યાર,
અહીંથી એન્ટ્રી ગેટ છે.
અહીંયા છે ને પબ્લિકનો એવડો ધોમ મારા, એવડી પબ્લિક.
આ જો
આઠ વાગ્યાની, હવે આઠ વાગ્યા થઈ ગયા. ઓહો, એન્ટર. બાકી અહીંયા તમે ઓહો નીકળવાનો ટાઈમ ન મળે.
આ એમની દિવાલ છે અહીંયાની, બહુ જબરી છે અહીંયા.
રિલાયન્સ દિવાલ
અત્યારે જોઈ, બાકી આખો દી હળગતું હોય. જોઈ આગળ ચાલુ થાય ને એટલે એમાંથી કટાપનો ગેસ છે ને એ હળગતો જાય છે એ ચીમનીમાંથી. રોજ એક મરે હો માણસ. ડેન્જર ડેન્જર ઓલું હોય ને. હજી તો એની જેટી આવશે ત્યાં તું જોજે, લાંબી મોટી ચેનલ છે. ડાયરેક્ટ સિમેન્ટ છે ને, સિમેન્ટ ડાયરેક્ટ મરાય.
આ વૃદ્ધાશ્રમ ઇન્ડસ્ટ્રી
સડક તો દેખાય દે.
ઓલા ધવાડા તો જો,
આખી બીજા માણસ ઉપર જ હાલે ને આખી ઇન્ડસ્ટ્રીઝ.
એ ક્યારના બિચારા ટ્રાય કરે છે કે ઓડલા બાકી ઓટો કરી નાખી, ઓટો કરી નાખી, પણ આ અગર, આ અગર છે હો, આ મીઠું, મીઠાના અગર.
ફાઇનલી થોડા પહોંચવા આવ્યા છે.
મીઠા
મીઠાના અગર છે આ બધા,
મીઠું પકવાન.
મીઠું પકાવવાના અગર છે અહીંયા. મીઠું બને, મીઠું જે નમક સોલ્ટ કાચું બનાવવામાં આવે. ફાઇનલી અમે પહોંચી ગયા અત્યારે નરારા ટાપુ. પાર્કિંગમાં ગાડી પાર્ક કરી છે અને જાય છે અત્યારે બધા. થોડુંક આગળ ચાલવાનું છે. અહીંયાનો નજારો ફ્રેન્ડ એકદમ મસ્ત છે. અહીંયા ભરતી આવે તો અહીંયા સુધી પાણી આવે. અત્યારે તો અમે ચાલીને જઈએ, અત્યારે તો હજી નથી આવ્યું, પણ જ્યારે ભરતી આવે ને ત્યારે અહીંયા સુધી પાણી આવે છે. હમણાં થોડી વારમાં આવશે જ. બહુ મસ્ત નજારો.